નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો ક્રાઇમ રિપોર્ટર્સ ટીવી ન્યૂઝ. હવે જોઈએ અગત્યના સમાચાર.
શંખેશ્વર ખાતે ગણપતિ બાપ્પા મોરિયાના નાદ સાથે ગણેશ વિસર્જન થયું હતું. દેશભરમાં વિઘ્ન કરતા ગણપતિ બાપ્પાનો મહિમા અનોખો જોવા મળે છે. હિન્દુ શાસ્ત્ર વિધિ મુજબ લોકો કોઈ નવું કાર્ય કરે ત્યારે ગણપતિ મહારાજને પહેલા યાદ કરવામાં આવે છે. તેમાં કોઈ મકાન વાસ્તુ હોય, નવો કોઈ ધંધો કે કારખાનું ખાતમુહૂર્ત હોય અથવા કોઈ ડાયરો કે કાર્યક્રમ રાખેલો હોય, તેમાં ગાયકો, કલાકારો પહેલા ગણપતિ મહારાજને યાદ કરી કાર્યક્રમની શરૂઆત કરતા હોય છે. ભારતીય સંસ્કૃતિ મુજબ એક પૌરાણિક કથા અનુસાર ચોથના દિવસે ગણપતિ મહારાજનો જન્મદિવસ ગણવામાં આવે છે. તો બીજી એ પણ માન્યતા છે કે શિવજીએ ગણપતિ મહારાજને પુનઃજીવત દાન આપ્યું હતું અને આ દિવસે વેદવ્યાસજીએ ગણપતિ બાપ્પાને મહાભારત લખવાનું કહ્યું હતું. સાથે બાપ્પાએ વેદવ્યાસજી સામે એક શરત રાખેલી કે તમારે પણ રોકાયા વગર મહાભારતના પાઠ કરવા, અને બાપ્પા બેસી ગયા મહાભારત લખવા. સતત 10 દિવસ મહાભારત લખતા રહ્યા અને 11મા દિવસે વેદવ્યાસજીએ જોયું તો મહાભારત લખતા લખતા ગણપતિ બાપનું શરીર તપીને લાલ ચોળ થઈ ગયું હતું. આથી વેદવ્યાસજીએ બાપ્પાના આખાય શરીરે ચંદનનો લેપ કરીને સરોવરમાં સ્નાન કરાવ્યું. તેથી ગણપતિ વિસર્જનનો મહિમા જોવા મળે છે. આવો જ ગણપતિ વિસર્જનનો મહિમા શંખેશ્વર ખાતે આવેલા ગણપતિ મંદિરે યોજાયો હતો. ભક્તોએ 10 દિવસ બાપ્પાની ભાવપૂર્વક ભક્તિ કરીને 11મા દિવસે ગણપતિ બાપ્પા મોર્યારે બાપ્પા મોર્યારેના નાદ સાથે બાપાની શોભાયાત્રા નીકળી હતી અને શંખેશ્વર કામ આખાઈની પ્રદક્ષિણા કરીને ગણપતિ બાપ્પા મોરિયાના નારા સાથે શંખેશ્વર ગણપતિ યુવક મંડળના સભ્યો દ્વારા ખારસોળ તળાવમાં ભક્તિભાવપૂર્વક બાપ્પાનું વિસર્જન કરાયું હતું. આ પ્રસંગે મોટી સંખ્યામાં ભાવિ ભક્તો ઉપસ્થિત રહીને પ્રસાદ લઈ પાવન બન્યા હતા અને માહોલ આખોય ભક્તિમય બન્યો હતો.